અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટી હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગ માટે ગુજરાત ગાર્ડિયન કંપની દ્વારા એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન આપવામાં આવ્યું હતું એન્ડોસ્પાઇન યુનિટ ટેકનોલોજી દ્વારા સુચારુ અને પીડા રહિત સારવાર માટે આશીર્વાદરૂપ બનશે જેને કારણે દર્દીઓને વધુ ગુણવત્તા સભર અને અસરકારક સારવાર પ્રાપ્ત કરશે આ કાર્યક્રમમાં ગુજરાત ગાર્ડિયનના સાઇટ હેડ ગૌરવ ચંદ્રા એચઆર હેડ યતીન છાયા ફાઇનાન્સ હેડ અમિત ખત્રી પ્રોક્યુરમેન્ટ મેનેજર જી પી સિંઘ મેડિકલ ઓફિસરના ન્યુરો સર્જન જયપાલ સિંહ ગોહિલે જણાવ્યું હતું કે સમગ્ર ભરૂચ અને નર્મદા જિલ્લામાં સર્વપ્રથમ પીઠના દુખાવા સંબંધિત સારવાર આપવા માટે આ ઉપકરણો આશીર્વાદરૂપ સાબિત થશે મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો જેમાં પેશન્ટને બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી ટ્વેન્ટી ફોર અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝઅલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝઅલી ત્રણથી પાંચ દિવસનો હતો ઘટી ટ્વેન્ટી ફોર ફોર્ટી એઇટ થઈ જાય યુઝઅલી થી ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝ્યુઅલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે સ્પાઇન સર્જરી માટે જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે હવે એમાં આપણો કોમ્પ્લેક્ષ સમાવેશ થઈ ગયો વી હે બીન વર્કિંગ વિથ જયાબેન મોદી ટુ હેલ્પ એન્ડ સપોર્ટ ધ સીએસઆર ઇનિશિયે એન્ડ રિયલી એપ્રિશિએટ ધ રિયલ એફર્ટ્સ મોદી ઇઝ પુટિંગ અપ એન પ્રોવાઇડિંગ આટલું બધું જે લોકોની સેવા માટે જે કાર્યરત છે અને ડેડિકેટેડલી તમે આટલું કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ અમે અમને ખૂબ આનંદ છે અને અમે એઝ અ કંપની એન્ડ સીએસઆરમાં અમે આ બધી વસ્તુઓ આગળ લઈ જવા માંગીએ છીએ અને વી આર કમિટેડ ટુ ડુ ધ થિંગ્સ કન્ટિન્યુઅસલી